વાગરા તાલુકાની શાખા જીઆઈડીસી સ્થિત સોલિડ હેઝાર્ડસ વેસ્ટની પ્રોસેસ કરતી શેષ એન્વાયરો કંપનીમાં સંચાલકોની બેદરકારી સામે આવી છે. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત સોલિડ હેઝાર્ડસ વેસ્ટની પ્રોસેસ કરતી સેસ એન્વાયરો કંપનીના સંચાલકોની બેદરકારી સામે આવી છે. કંપની સંચાલકોની લાપરવાહીના કેટલાક નમૂના જાગૃત નાગરિકે વાયરલ કર્યા છે. આ કંપનીમાં જ્યાં સુરક્ષાના સાધનો વગર કામ કરતા શ્રમિકો દ્વારા બાંધકામ કરાઈ રહ્યું છે, ત્યાં પાંચેક વર્ષની વય ધરાવતા બાળકો રમી રહ્યા હોવાનો વિડીયો એક જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો છે. કાયદા અનુસાર આટલી ઊંચાઈએ કામ કરતા કામદારોએ સેફ્ટી હેલ્મેટ, સેફ્ટી બેલ્ટ તેમજ સેફ્ટી શૂઝનો ઉપયોગ કરવાનો હોય છે, તેમજ નીચે નેટ બાંધવી પણ જરૂરી હોય છે, જેથી સંભવિત દુર્ઘટનાના સમયે કામદારોનો બચાવ થાય. ઉપરાંત શરત ચૂક કે અન્ય કોઈ રીતે કામ કરતી સમયે કામદારો નીચે પટકાય તો કોઈ જાનહાનિ ન થાય. આ બાબતે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે કંપનીને બે નોટિસ આપેલ હોવાનું પણ આધારભૂત સૂત્રો થકી જાણવા મળ્યું છે. તદુપરાંત આ જગ્યાએ ઘરમાં વાપરવાનું એલપીજી ગેસનો સિલિન્ડર કંપનીની અંદર રાખવામાં આવ્યો હોવાનું તસવીરોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. આ સિલિન્ડર આટલી ગરમીમાં અચાનક ફાટે અથવા તો વેલ્ડિંગનું કાર્ય દરમિયાન જો એક તણખલો પણ બોટલને લાગી જાય તો અંદર રહેલા નાના બાળકો અને કર્મચારીઓના જાન સામે ન કલ્પી શકાય તેવું જોખમ ઊભું થાય એ વાત નકારી શકાય તેમ નથી.